મમ્મી પપ્પા માટે ગાવી છે, એમના માટે. હો એ આજ પૂજાણા, હે આજ પૂજા છે પૃથ્વી. આપણે માંગડાવાળાથી કરવી છે અને એ ગીતથી શરૂઆત કરવી છે. તો ભાઈને છે ને બે લાઈન પહેલા એ સંભળાવું.
વાહ,
વડલાની હેઠે ઊભો ઊભો માંગડો છે. એમનું એક સોંગ આવ્યું હતું, એને સોંગ શોખ હતો એટલે એમનું એક કૃષ્ણ ભગવાનનું સોંગ આવ્યું. એટલે મારા જ ગામના હતા એટલે મને એક રસ્તો મળી ગયો. મારા ગામના જો સોંગ બનાવ્યું તો મેં કીધું હું.
હું છું લવજી વાઘેલા અને સ્વાગત છે અમારું interview tecnical ચેનલમાં તમારું બધાનું. તો આજે આપણે જઈ રહ્યા છીએ એક એવા યુટ્યુબરનું, બધું યુટ્યુબ વિશે માહિતી મળે, અમુક કલાકાર વિશે જે પડદાની પાછળ છે એમને માહિતી મળે એવા કલાકાર એવા mukesh sarviya, મહુવા તાલુકો અને ભાવનગર જિલ્લાનું ગૌરવ લઈ શકે એવા mukesh sarviya, અને એમનું interview લેવા આજે હું જઈ રહ્યો છું. તો બન્યા રહીજો અમારા વિડીયોમાં, વિડીયો અંત સુધી જોજો. વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને મુકેશભાઈને ફોન પણ કરી દીધો છે, મુકેશભાઈ આપણી વાટે જ છે. તો ચાલો આપણે હવે જઈએ મુકેશભાઈની ઘરે અને તાત્કાલિક મુકેશભાઈના interview લઈએ અને મુકેશભાઈ પાસેથી થોડી જાજી માહિતી લઈએ. તો પ્રથમ તો મુકેશભાઈ, તમારું સ્વાગત છે અમારી આ ચેનલમાં.
Thank you.
અને આમ તો અમે નાના યુટ્યુબર કહેવાય એટલે તમે અમને આમ interview આપવામાં ના નથી પાડી. જો કે અમે ફોન કર્યો તો મુકેશભાઈને કે મુકેશભાઈ interview હવે અમારે લેવું છે તમારું. તો એવડા મોટા યુટ્યુબર અમને થોડુંક એમ થાય કે આને ફોન કરીને અમે પૂછ્યું ના પાડશે કદાચ, પણ mukesh sarviya જેણે અમને interviewની ના નથી પાડીને આજે અમે એમની ઘરે આવી ગયા છીએ interview લેવા. તો મુકેશભાઈએ એમના અગાસી ઉપર અમે બેઠા છીએ અત્યારે અને interview મુકેશભાઈનું લેવાનું. મુકેશભાઈ, પહેલો પ્રશ્ન છે આપણે interviewનો કે તમે આ ગીત જે તમારું અત્યારે માંગડાવાળા રિલીઝ થયું છે, નવું નવું ગીત રિલીઝ થયું છે, એવા તમારા ઘણા આલ્બમ સોંગ રિલીઝ થયા છે, બરાબર છે?
હા હા, છે.
તો હવે એમાં તમારું ફેવરિટ સોંગ છે, એક સોંગ અમને બે ઘડી ગાઈ સંભળાવશો?
વાહ, પહેલાં તો જો ભાઈ આમ અમારા ઘરે આવ્યા એ બદલ પહેલાં તો thank you.
હા
અને ભાઈએ મને પહેલાં તો ફોન કર્યો હતો કે મુકેશભાઈ મારે interview કરવું છે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, હું ભાઈને ઓળખતો નહોતો અને ભાઈએ બીજા દ્વારા કોન્ટેક્ટ કરેલો છે. તો ખાસ કરીને તો આજે આપણે interview માટે આવ્યા છે તો બહુ આનંદ થયો છે. તો પહેલું તો thank you ભાઈ. અને ખાસ કરીને ભાઈએ પ્રશ્ન બહુ સારો એવો કર્યો છે મારા સોંગ વિશે, જે 2 દિવસ પહેલાં જ મારું સોંગ રિલીઝ થયું છે, વીર માંગડાવાળા પદ્માવતીની અમર પ્રેમ કહાની. તો બહુ મસ્ત અને મને ગીત પણ મને બહુ ગમે છે. અને શરૂઆત જ આપણે માંગડાવાળાથી કરવી છે અને એ ગીતથી શરૂઆત કરવી છે. તો ભાઈને છે ને બે લાઈન પહેલાં એ સંભળાવું.
વાહ,
વડલાની હેઠે ઊભો ઊભો માંગડો વડલાની હેઠે, ઊભો ઊભો માંગડો એ જુએ છે પદમાની વાટ. મામા મારી, મામા મારી પદમાને તમે કહેજો કેજો જાજા જુહાર. મામા મારી પદમાને તમે કહેજો કેજો જાજા જુહાર.
વાહ વાહ મુકેશભાઈ, ગીત તો બહુ ખૂબ સરસ મુકેશભાઈનું છે. માંગડાવાળો ગીત સોંગ બહુ મસ્ત બનાવ્યું છે અને આ સોંગ તમે બધા પણ સાંભળજો. અને મેં 4 વાર એકનું એક સોંગ સાંભળીને હું મુકેશભાઈનું interview કરવા આવ્યો છું.
વાહ ભાઈ વાહ,
અને મુકેશભાઈ, આપણે અત્યારે તો આપણા ટોપિક ઉપર જ જઈશું કે ગાયકોની ગોત, બરોબર? આમાં ઘણા ખરા ગાયકો એ રીતના પણ છે કે જેને ગાવું છે અને જેને બહાર આમ રિલીઝ થવું છે પણ થોડોક કેમેરાનો ડર લાગે છે, તો એના વિશે તમે શું કહેશો?
ગાવું છે, ડર લાગે છે. બસ હું એક જ વસ્તુ કહું છું ભાઈ કે જો સોશિયલ મીડિયામાં આવવું હોય, નાના મોટા એવા કલાકાર છે હજી પડદાની પાછળ છે જે આવી શકતા નથી કેમેરાની સામે, તો એ બધા મિત્રોને એક જ વસ્તુ કહેવું છે કે જો તમારું ટેલેન્ટ તમે કેમેરાની સામે નહીં બતાવો, તમે કોઈ દિવસ આગળ નહીં આવી શકો.
ના ના
પહેલાં તો એ વસ્તુ છે કે તમે તમારું ટેલેન્ટ નહીં બતાવો, તમારી ગાયકી નહીં બતાવો ને ભાઈ બહુ સારું એવું કામ કરે છે યાર કે ગાયકોની ગોત, ગાયકોની ગોત એટલે નાના નાના આપણા ગામડા છે, ગામડાની અંદર માટીના સૂર હમાયેલા છે, માટીના સૂર છે, બહાર નથી નીકળતા. તો માટીના સૂર એવા ઘણા બધા એવા કલાકારો નાના છે કે જે ગાઈ નથી શકતા, પબ્લિક સામે બોલી નથી શકતા, કેમેરાની સામે ગાઈ નથી શકતા. એના માટે બધા નાના કલાકારો માટે એક જ વસ્તુ કહું છું કે ભાઈ તમારો તમે ટેલેન્ટ તમે કેમેરા સામે બતાવો, એટલે એક અંદરનો ડર તમે કાઢી નાખો. તમારે આગળ વધવું છે તો એ તમારે ડર કાઢવો પડશે, બાકી તમે ભવિષ્યમાં કોઈ દિવસ આગળ નહીં વધી શકો.
ના ના, બરોબર છે મુકેશભાઈ. તો આપણે હવે આમ તો ઘણા આગળ આવી ગયા છીએ, તો થોડુંક પાછળ પણ જે તમારું પહેલેથી સ્ટાર્ટથી શરૂ કર્યું છે ત્યાં આપણે પાછળ થોડુંક જવું છે.
સારું છે.
આ યુટ્યુબ ચેનલમાં 2 ચેનલ હાલે છે, સોંગના આલ્બમ સોંગ બનાવે, તો આલ્બમના ઘણા ગીત પણ વાયરલ થઈ ગયા છે મુકેશભાઈના.
ના ના, સો આલ્બમ હાલે છે. હા,
તો હવે આપણે આ લાઈન ઉપર તમે આવ્યા ક્યાંથી અને ક્યાંથી આ બધું સ્ટાર્ટ થયું છે?
બહુ સારો તમે પ્રશ્ન કર્યો છે, પણ વાત તો કારણ કે બહુ લાંબી છે, પણ તમને ટૂંકમાં વાત કરું છું, કારણ કે જો એ વાત કરવા જઈ તો લગભગ અડધી કલાક વહી જાય.
ના, અડધી કલાક હોય.
પણ મારી જે શરૂઆત થઈ છે એ બધા મિત્રોને શેર આપણે ઘણીવાર મેં interview માં કરી છે અને આ તમારી interview માં હું કરું છું શેર, કે મારી જે શરૂઆત હતી હું બસ નાના પરિવારમાંથી આવું છું અને બહુ મજૂરી અને હીરા ઘસતો ઘણા સમય પહેલાં, અને એમાંથી મને સિંગિંગ લાઇનનો બહુ એટલે બહુ મને શોખ હતો કે મારે ગાવું છે. પણ તમે મને પ્રશ્ન કર્યો કે મારે ગાવું છે, પણ હું પડદાની પાછળ હતો, હું આગળ કે કેમેરાની આગળ આવી નહોતો શકતો.
ના ના, ડર હતો.
એક અંદરનો ડર હતો મારે, જે અત્યારે નાના કલાકારોનો ડર છે ને એવો જ મારે હતો કે મારે આવવું છે પણ કઈ રીતે આવવું. હું બસ એક જ મનમાં વિચાર હતો કે મારે આવવું છે, આગળ આવવું છે, આવું ગાયકી બનવું છે, પણ આવી નહોતો શકતો. અને એમાં જોતા જોતામાં હું રામા મંડળ રમતો, નવરાત્રિ રમતો, ગાવાનો મને પહેલેથી નાનપણથી શોખ હતો.
ના ના,
પણ પછી અમારા ગામના આલાભાઈ ભરવાડ છે, એમનું એક સોંગ આવ્યું હતું, એને શોખ હતો એટલે એમનું એક કૃષ્ણ ભગવાનનું સોંગ આવ્યું, એટલે મારા જ ગામના હતા એટલે મને એક રસ્તો મળી ગયો.
હા
મારા ગામના જો સોંગ બનાવ્યું તો મેં કીધું હું હવે એના કોન્ટેક્ટથી હું જઈ શકી.
હા, ના ના, બરોબર.
એટલે અમારા મિત્ર પછી રાજુલાથી અમારા મનુભાઈ દરબારનો કોન્ટેક્ટ થયો, બહુ સારા એવા લેખક છે અને મારા હરેક આલ્બમ અત્યારે એ જ લખે છે મનુભાઈ. એમનો કોન્ટેક્ટ થયો અને મનુભાઈ કોન્ટેક્ટ થયો એટલે મને એ એની સાથે અમદાવાદ સ્ટુડિયોમાં મને લઈ ગયા હતા અને મને સોંગ એણે ગૌરાવ્યું હતું, જે મારું પહેલું ફર્સ્ટ સોંગ આવ્યું હતું મોગલ તારો ભરોસો.
ભલે.
હા, તો શરૂઆત મારી ત્યાંથી છે. મનુભાઈનો મને બહુ સપોર્ટ રહ્યો છે અને હજી મને સપોર્ટ એ કરે છે.
તો મુકેશભાઈ, એ આપણે સોંગ જે તમારું મોગલ તારો ભરોસો, એ સોંગ ઉપર વાત આવી છે તો આપણે બે કડી સોંગની પણ સાંભળીશું.
હા, ચોક્કસ ચોક્કસ. તો જે મારું ફર્સ્ટ ટાઈમ હાવ શરૂઆતનું યુટ્યુબમાં મારું પહેલું સોંગ આવ્યું હોય અને મનુભાઈ લખેલું, એ મોગલ મને ગીતથી શરૂઆત કરી હતી ને એ બે લાઈન તમને સંભળાવી.
હા, ભલે.
હે મોગલમાં એ તારો ભરોસો મને માવડી રે, હે મોગલમાં એ તારો ભરોસો મને માવડી રે, એ માડી મારા ભરોહાની લાજ તું રાખજે, એ માડી મારા ભરોસાની લાજ તું રાખજે, મોગલ તારો ભરોસો મને માવડી રે. આવું મારું પેલું સોંગ હતું.
હા, તો મુકેશભાઈ, હવે આપણે સોંગ તમારા જે 2, 3 કે 4 જે આલ્બમના સોંગ આપણે વાયરલ થયા છે અને એમાંથી સંધાઈથી આગળ નીકળી ગયેલું જે સોંગ તમારું, તો એ સોંગની બે કડી,
હા હા હા, મારા ઘણા બધા આમ તો આલ્બમ સોંગ, દોસ્તીનું સોંગ છે, પછી જોયો જાદવને
જે સોંગમાંથી તમે જે વાયરલ થયા છો.
વાયર છે, મારે જોયો જાદવને જન્માષ્ટમીમાં આવ્યું હતું.
હા
મને બહુ એટલે બહુ પ્રેમ અને ભાવ મળ્યો છે એ ગીતમાં અને બધા મિત્રોનો બહુ સપોર્ટ મને મળ્યો છે. જોયો જાદવની એની પણ બે લાઈન તમને સંભળાવું. અરે રાધા તારા હે મધરાતે રે હોણલા આવે રે શ્યામને, અરે રાધા તારા એ મધરાતે રે હોણલા આવે રે શ્યામને, હે આવે રે શ્યામને ઈ જપે તારા નામને, આવે રે શ્યામને ઈ જપે તારા નામને, અરે રાધા તારા એ મધરાતે રે હોણલા આવે રે શ્યામને. આ ગીતથી મને બહુ એવો બહુ પ્રેમ મળ્યો છે બધા પાસેથી.
હા, તો મુકેશભાઈ, હવે આપણે આગળ થોડાક આગળ હાલીએ અને વાત કરીએ કે તમને આ જે તમે આ લાઈન ઉપર આવ્યા છો, જે આલ્બમ સોંગ બનાવ્યા છે, યુટ્યુબ ચેનલ બે ચાલે છે, મિલન ડિજિટલ ને મુકેશભાઈ સરવૈયા બ્લોગ, તો આ બે ચેનલ ચાલે છે તમારી, અને આમાં તમને સપોર્ટ આ મુકેશભાઈ પ્રશ્નનો જવાબ એવો છે કે ઘણા લોકો કહે છે કે ઘરેથી સપોર્ટ નથી મળતો અને ઘણાને સપોર્ટ મળે પણ છે, તો આ ચેનલ બનાવવા માટે સપોર્ટ કેટલો જરૂરી છે?
હા, હા, મુકેશ સર બોલો. મળે છે. ના ના, વાત સાચી છે. બહુ સારો એવો તમે પ્રશ્ન કર્યો છે એ તે, કારણ કે પહેલાં સપોર્ટની જરૂર પડે છે ભાઈ. તમે હોય કે હું હોય, નાનો ક્રિએટર હોય કે મોટો હોય, જ્યારે શરૂઆત ઝીરોથી હીરો બનવું હોય તો પહેલાં સપોર્ટ છે ને આપણા ફેમિલીનો હોવો જોઈએ.
ના ના, બરોબર.
કારણ કે ફેમિલી વગરનું બધું ખોટું છે. ફેમિલીનો આપણો સપોર્ટ ન હોય, ફેમિલી એમ કહે કે ભાઈ તમે આ શું કરો છો, કામ ધંધો નથી કરતા, એ બધું ન કરે, આમાં કાંઈ નથી મળતું અને ખોટો તમે ટાઈમ વેસ્ટ કરો છો અને સપોર્ટ ન મળતો હોય તો આ વસ્તુ આપણે ન કરીએ શકીએ. તો પહેલાં તો મને સપોર્ટ મારા ફેમિલીનો, મારી વાઈફનો, મારા મમ્મી પપ્પાનો પૂરો સપોર્ટ પહેલેથી હતો કે ભાઈ તું જે કરાય એ અમને મંજૂર જ છે. અને બીજા નંબરમાં જે હું યુટ્યુબ કરતો પણ મેં ધંધો મારો નહોતો છોડ્યો. આ યુટ્યુબ વસ્તુ એવી છે કે આપણો સાઈડનો જે ધંધો છે એ કરતો જવાનો અને સાઈડમાં આપણો અઠવાડિયામાં 2 દિવસ કાઢવાના આની માટે.
આની માટે હા
હા, કારણ કે શરૂઆતમાં યુટ્યુબમાં ઇન્કમ નથી મળતું, 2 વર્ષની 3 વર્ષની મહેનત માગે છે.
નથી મળતી. હા, મહેનત લાગે છે.
તો ખાસ કરીને બધા મિત્રોને એ કહેવાનું કે તમારો ધંધો શરૂ રાખો અને આ લાઈને શરૂ રાખો, અને તો મમ્મી પપ્પાના આ ફેમિલી પૂરો સપોર્ટ તમને ચોક્કસ કરશે.
આ લઈને શરૂ. તો હવે મુકેશભાઈ, મમ્મી પપ્પાની વાત આવી છે, બરોબર?
હા,
મમ્મી પપ્પાની વાત આવી છે, મમ્મી પપ્પા તમારા સપોર્ટ પણ તમને કરે છે, બરોબર?
બહુ કરે છે. હા,
તો હવે તમે આલ્બમ સોંગ બનાવો છો અને ઘણા સોંગ તમારા એ રીતના સોંગ છે, રામા મંડળમાં પણ સોંગ છે તમારા. તો હવે મમ્મી પપ્પાની વાત આવી છે તો મમ્મી પપ્પા માટે એક બે કડી સોંગ કોઈ તમારું એવું.
ચોક્કસ ચોક્કસ. મમ્મી પપ્પા માટે ગાવી છે એમના માટે. હો એ આજ પૂજાણા, હે આજ પૂજા છે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે હો ભાઈઓ બહેનો. અરે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, અરે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. મળે આશીષ એને એનો બેડો પાર છે, ઘરમાં બેઠેલા તમારા ભગવાન છે. અરે વેદ પુરાણે આ કીધું છે, દાદા ગણેશે આ કીધું છે ભાઈઓ બહેનો. અરે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. આ મમ્મી પપ્પા માટે.
વાહ મુકેશભાઈ, ખૂબ સરસ મુકેશભાઈ ગીત ગાયું છે અને ખૂબ જ સરસ એનો કંઠ પણ એવો બહુ ખૂબ સરસ છે. તો મુકેશભાઈ, હવે આપણે આગળ જવું છે અને જે tecnical અત્યારે જે ટોપિક છે મારું tecnical interview tecnical channel છે, બરોબર?
હા,
તો થોડોક tecnical વિશે પણ જવું છે.
interview tecnical
તો હવે સૌપ્રથમ તો હું તમને એટલું જ પૂછીશ કે આપણે યુટ્યુબ ચેનલ તમારી બે શરૂ છે, બરોબર?
બે સરસ છે.
બે શરૂ છે, તો યુટ્યુબ ચેનલની તમને કઈ રીતે માહિતી મળી?
બહુ સારો એવો પ્રશ્ન કર્યો છે તમે, કારણ કે હું પહેલાં જ્યારે ડાયમંડમાં હીરા ઘસતો ડાયમંડમાં, ત્યારે અમે બે ત્રણ ભાઈબંધ એક સાથે કામે બેસતા ઘંટીએ.
હા
એટલે વાત વાતમાં એવું કર્યું કે ભાઈ તું કે આવી યુટ્યુબ ચેનલ કંઈક બનાવી નહીં, તું કે રામા મંડળમાં સારું ગાશો, નવરાત્રી સારી કરાશો, તો એ કે તારા વિડીયો બનાવી બનાવીને યુટ્યુબમાં નાખતો તારે શું છે કે થોડું ઘણું તારું નામ બનશે એ કે, ને અત્યારે સોશિયલ મીડિયાનો યુગ છે એ કે એવા વિડીયો તું નાખ ને તો એક હાલ છે.
હા.
હવે એ અનિલભાઈ છે, સંજયભાઈ છે, એ અમારે હારે બધા અમે બે કામે બેસતા એક ઘંટી. એમાંથી મેં ધીમે ધીમે શરૂઆત કરી. મારા હું રામા મંડળના વિડીયો નાખતો અને મારું જે મને મજા આવતી ગાય અને હું યુટ્યુબમાં નાખતો, એવી રીતે મેં ચેનલની શરૂઆત કરી હતી આજથી 2019માં.
અને બીજો સવાલ મુકેશભાઈ કે તમને ચેનલમાં સફળતા કેટલા વર્ષે મળી?
કામ કરતાં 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 મને 4 વર્ષ પૂરા થયા અને 4 વર્ષે મને સફળતા મળી હતી.
4 વર્ષ.
કે સફળતા તો આપણને પછી જો એક જગ્યાએ એક પ્લેટફોર્મ ઉપર માનો કે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં કે યુટ્યુબમાં એક જગ્યાએ આપણને સફળતા મળે પછી આપણને બધી જગ્યાએ સફળતા મળે.
બધી જગ્યાએ સફળતા મળે, 100%ની વાત છે તમારી.
હા, પણ હા
તો આમ તો ઘણા ખરા પ્રશ્ન આપણે મુકેશભાઈને પૂછી લીધા છે અને હવે એક લાસ્ટ પ્રશ્ન મુકેશભાઈ, જો હવે એમના માટે સોંગ કોઈ બનાવેલું?
હા હા હજી સુધીમાં તો બનાવ્યું નથી, પણ નેક્સ્ટ ટાઈમ આપણે બનાવવાનું છે. બાકી હજી સુધીમાં તો બનાવ્યું નથી.
ના,
હા, પણ ખાસ કરીને તમે યાદી કરાવી એટલે એમના માટે હું ગાઈ નાખું. હા હા, બે લાઈન મેં ગીત બનાવ્યું છે, પણ એના માટે તો એ બનાવવાનું છે.
એક બે કડી ખાલી.
મારું નામ લખાયું જાનુ હાથમાં, કાયદેસર એના માટે મેં ગાયેલું છે.
હા, ના ના, બરોબર છે. એ સોંગ અમે 4 વાર જોયું.
હા, એમના માટે બનાવ્યું હતું. અરે નામ રે લખાયું જાનું તારું રે હાથમાં, અને મારે જીવવું મરવું જાનું મારે તારી સંગાથમાં, સાજણ તારી સંગાથમાં, અને જીવવું મરવું જાનું મારે તારી સંગાથમાં, સાજણ તારી સંગાથમાં, હો નામ રે લખાયું જાનું તારું રે હાથમાં. આવી કંઈક લાઈન હતી એની.
બરાબર. તો હવે કામ તો ઘણા બધા પ્રશ્ન મુકેશભાઈને આપણે કરી લીધા છે અને મુકેશભાઈએ જવાબ પણ ખૂબ સરસ આપ્યા અને આવો કંઠ આપણે મહુવા તાલુકો ભાવનગર જિલ્લાનું ગૌરવ લઈ શકે એવા અમારા મુકેશભાઈ સરવૈયા કલાકાર.
Thank you, thank you ભાઈ.
અને આપણને interview આપ્યું અને એટલો સપોર્ટ કર્યો કે ભાઈ તમે, એને ખબર છે કે આ પહેલું interview જ મારું લેવા આવ્યા છે, છતાંય પણ મને interview ની એને ના નથી પાડી. તો દિલ પણ બહુ મોટું છે ભાઈનું અને ભાઈ સપોર્ટ બધાને કરે છે. કોઈ એમ કહેતું હોય કે ભાઈ મુકેશભાઈ ફોન કરીએ અને મુકેશભાઈ જવાબ ન આપે, એ વાત તો હું નથી માનતો, બરોબર? કારણ કે મને પહેલાં ફોન જ મુકેશભાઈએ જવાબ આપ્યો હતો. મુકેશભાઈએ કીધું કે નાના ભાઈ 2-3 દિવસમાં આપણું interview તમે તારે વારો લઈ લઈએ, અને મુકેશભાઈ interview આપ્યું પણ છે. તો બસ આવો ને આવો બધા સપોર્ટ કરતા રહેજો. અને ગાયકોની ગોત આપણે ચેનલ બનાવી છે તો નાના નાના ગાયકોને પણ ગોતવા છે. શું કેવું મુકેશભાઈ તમારું?
ના ના, બહુ એટલે બહુ મને ગમ્યું છે કે જે તમે ગાયકોની ગોત ચેનલ બનાવી છે, મને બહુ એટલે બહુ દિલથી આનંદ થયો છે, કારણ કે આવી ચેનલ અને આવા ઇન્ટરવ્યુ અને આવી ગોત ભાગ્યે જ ચેનલવાળા કરે છે, એટલે બહુ મને ગમ્યું છે. અને ખરેખર ભાઈની ચેનલને સપોર્ટ કરજો, કારણ કે બહુ સારી એવી ચેનલ ભાઈ બનાવી છે અને ભાઈ બહુ સારી એવી મહેનત કરે છે. તો પણ મારા પણ જે અંદર મિત્રો સબસ્ક્રાઈબરો, જે મારા ચાહક મિત્રો આવ્યા છે જોવા, તો ખાસ એમના માટે કહેવાનું છે કે ભાઈને સપોર્ટ કરજો. બહુ સારા સારા આની પછી interview લાવવાના છે, ગાયકોની ગોત કરવાની છે, બહુ સારા સારા ગાયકો ગોતવાના છે ભાઈ. તો ભાઈને યાર લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો યાર. બાકી તો શું કહેવાનું હોય.
<laughs> ભલે, તો મુકેશભાઈ હવે અમારી ચેનલમાં અમને એટલો સપોર્ટ આપવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર.
<laughs> Thank you, thank you ભાઈ.
અને હવે મુકેશભાઈ એક પ્રશ્ન, આપણે આ ઓડિશનને બધું કીધું છે છતાંય કે મુકેશભાઈ અત્યારે એટલા લેવલે પૂગ્યા, કદાચ આગળ બહુ આગળ નીકળી જશે તો બીજી વાર interview અમને મળશે ખરું?
અરે મારો ભાઈ, કદાચ આ લેવલ તો કદાચ ગમે લેવલે પોગીશ, પણ મારા માટે પ્રેમ અને ભાવ તમારા માટે જેવો આજ છે એવો એની ટાઈમ રહેશે.
વાહ વાહ મુકેશભાઈ, બસ આ આટલો સપોર્ટ અમારે જોવે છે. તો thank you મુકેશભાઈ, અમને એટલો બધો અમારી માટે ટાઈમ કાઢવા માટે. તો હવે બીજું તો આગળ કાંઈ નથી, તમારા ઓડિશનના મુકેશભાઈની અમે ચેનલ નાખી દઈશું, તો મને તમે સપોર્ટ કરો એમ મુકેશભાઈને પણ સપોર્ટ કરતા રહેજો.
બસ બસ, બાકી તો જો ભાઈ કાંઈ પૂછવામાં પ્રશ્ન કાંઈ બાકી નથી રાખ્યો. અને બાકી તો બસ ભાઈને છેલ્લું તો કહેવાનું છે કે